ફસાઈ ગયું. મનપાની બેદરકારી ફરીથી ચર્ચાનો વિષય બની છે. મનપાની કામગીરી સામે ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. આ પ્રકારની બેદરકારીપૂર્ણ કામગીરી માત્ર જમાલપોર પૂરતી જ નહીં, પરંતુ આખા શહેર માટે ચિંતાજનક છે.
જમાલપુર અને તિઘરા વિસ્તારમાં ડ્રેનેજની લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરી યોગ્ય રીતે કરવામાં ન આવતા શનિવારે આવેલા વરસાદ બાદ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જમાલપુર વિસ્તારમાં થોડા દિવસ પહેલાં ડ્રેનેજની લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી હતી અને હાલમાં તિઘરા જકાતનાકા પાસે કામગીરી ચાલી રહી છે. જોકે જમાલપુરમાં કામગીરી પૂર્ણ થયા બાદ તેના પર ફક્ત માટી મૂકીને પુરાણ કરવામાં આવ્યું હતું, જેના કારણે શનિવારે આવેલ વરસાદથી સમગ્ર વિસ્તાર કીચડમાં ફેરવાયો હતો. દરેક સોસાયટી અને શોપિંગ સેન્ટર બહાર કીચડ બનતા ઘણા વાહનો ફસાયા હતા, તો પેટ્રોલ પંપ પાસે સીએનજી ટ્રક પણ કીચડમાં ફસાઈ ગઈ હતી. મનપાની આવી બેજવાબદારી ભરી કામગીરીને કારણે ટ્રકના સીએનજી બોટલમાં કંઈ થયું હોત તો મોટી ઘટના રીટેક તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. ફરી એકવાર શનિવારના અચાનક પડેલા વરસાદથી સમગ્ર વિસ્તાર કીચડમાં ફેરવાઈ ગયો હતો. મનપાની કામગીરી સામે ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. આ પ્રકારની બેદરકારીપૂર્ણ કામગીરી માત્ર જમાલપુર પૂરતી જ નહીં, પરંતુ આખા શહેર માટે ચિંતાજનક છે. પ્રશ્ન ઉઠે છે કે શું મનપા આ કામગીરીને ગંભીરતાથી લઈ રહી છે?
સમાચારમાં આગળ.